એક ક્ષણ કાફી છે. આપણી કથાઓમાં આવે છે, નારદ મુનિની કથા છે કે નારદજી એક વખત હિમાલયની તળેટીમાં બેઠા છે ને એને સમાધિ લાગી ગઈ અને કામદેવ એના ઉપર પરીક્ષા કરવા આવે છે. કામદેવ પોતાના બાણ નારદજી ઉપર છોડે છે, પણ નારદજી ઉપર કોઈ અસર થતો નથી. એટલે નારદજી કામને વિજય કરે છે, કામ ઉપર વિજય થાય છે. અને પછી પોતાની સમાધિ એ બધું સાધના પૂરી કરી અને ખબર પડી કે આવી રીતે કામદેવ આવતો તો આપણે તો કામદેવને જીતી લીધા. અને કથા છે, આપણે સૌ જાણીએ છીએ કે શંકર ભગવાનની સમાધિ કામદેવે તોડી નાખી હતી. પછી ભગવાને ત્રીજું નેત્ર ખોલી અને કામદેવને ભસ્મ કર્યો છે. અને પછી કામદેવની પત્ની રતિ આવી મહાદેવ પાસે કે મહાદેવ પ્રભુ, તમે તો આશુતોષ છો, કરુણા ના કરનારા છો, મારા પતિને સજીવન કરો. અને ત્યારે મહાદેવે કીધું કે દરેક જીવના માયલ્યામાં તારો પતિ અનંગ અવસ્થામાં, એટલે કોઈ શરીર વગર માત્ર એક ભાવ રૂપે રહેશે. અને દ્વાપર યુગમાં જ્યારે કૃષ્ણાવતાર થશે, પૂર્ણાવતાર થશે, ત્યારે સાક્ષાત શ્રી કૃષ્ણ પરમાત્માને ત્યાં પ્રદ્યુમ્નજીનો પ્રાદુર્ભાવ થશે, પ્રદ્યુમ્નજીનો જન્મ થશે. એ પ્રદ્યુમ્નજી સાક્ષાત કામનું સ્વરૂપ છે. અચ્છા, ભાગવતમાં કથા આવે છે પ્રદ્યુમ્નજીની. શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના પુત્ર છે પ્રદ્યુમ્ન. એને કામનું સ્વરૂપ કીધું છે કે કામ સ્વરૂપ છે. ભાગવતમાં એક બીજા અસુરની વાત આવે છે, સમરાસુર, એને પણ કામનું સ્વરૂપ કીધું. અને કથા આવે છે 10મા સ્કંદમાં કે પ્રદ્યુમ્નજી અને એ સમરાસુર વચ્ચે યુદ્ધ થાય છે અને પ્રદ્યુમ્નજી જીતે છે. એટલે એક કામ, જો પ્રદ્યુમ્નજી પણ કામનું સ્વરૂપ છે અને સમરાસુર પણ કામનું સ્વરૂપ છે. બે કામ વચ્ચે યુદ્ધ થાય છે અને એમાં પ્રદ્યુમ્નજી જીતે છે. આ રૂપકો, આ છે ને કથાઓ માત્ર મનોરંજનની કથાઓ નથી, ખૂબ ઊંડા તાત્પર્યો અને તત્વજ્ઞાન અને આધ્યાત્મથી ભરેલી કથાઓ છે. આપણે ખાલી એમ સમજી કે આ બે એ પ્રદ્યુમ્નજીને આ ને એટલે બે જણા વચ્ચે યુદ્ધ થયું ને એમાં એક જણો જીતી ગયો. ના, આના તત્વ સુધી પહોંચીએ. પ્રદ્યુમ્નજી એ ધર્મ સંમત કામ છે, એ સંયમ વાળો કામ છે, સંયમિત મર્યાદિત ધર્મ સંમત કામનું સ્વરૂપ છે. અને લગ્ન વ્યવસ્થા જે છે, જે ઋષિઓએ લગ્નની વ્યવસ્થા કરી છે એ શું છે કે સ્ત્રી અને પુરુષ બંને, કારણ કે કામ ભાવના દરેક શરીરની અંદર માણસ જન્મ લઈને જ કામ ભાવનાનો જન્મ એ ગુણ લઈને જ જન્મતો હોય છે. કોઈ એમ માણસ એમ કે ને કે ભાઈ આપણે તો કામથી પર થઈ ગયા, આ બધી વાતો થાય.
કામથી પર થઈ શકાતું નથી. આ બધી વાતો થાય મોટી મોટી, બાકી કામથી પર થઈ શકાતું નથી. હા, એને સંયમમાં રાખી શકાય, બાકી એને મિટાવી ના શકાય. કોઈ એવો દાવો કરે એ બધી વાતો થાય, બાકી થાય નહીં. કામ જે ભાવ છે, જે દરેક સ્ત્રી અને પુરુષની અંદર છે, એ કામ ભાવનાને દબાવવી અને મિટાવવી એ માત્ર અશક્ય જ નથી, એ બહુ ડેન્જર છે. એ ખાલી અશક્ય છે એટલું જ નથી, એ બહુ ડેન્જર છે. પણ સામે બીજી બાજુ કામને નાથવો, એને સંયમમાં લેવો એ શક્ય પણ છે અને કલ્યાણકારી પણ છે, શ્રેષ્ઠ છે. એ શક્ય પણ છે અને શ્રેષ્ઠ છે. તો પ્રદ્યુમ્નજી છે એ ધર્મ સ્વરૂપ કામનું સ્વરૂપ છે, ધર્મરૂપ કામનું સ્વરૂપ છે. તો આપણી કથા એમ કે છે કે આ સમરાસુર એ અધર્મવાળો કામ છે, એ વાસનાયુક્ત કામ છે. તો આપણે જીવનમાં શું કરવાનું છે કે ધર્મરૂપી કામથી અધર્મરૂપી કામ વાસનાને નાથવાની છે અને મર્યાદાવાળા કામ સંયમવાળા, ધર્મ સંયમવાળા કામને મારે ને તમારે આપણા જીવનમાં ઉતારવાનો છે. અને એટલા માટે લગ્નની વ્યવસ્થા આપણા ઋષિમુનિઓ આપતા ગયા છે. દરેક સ્ત્રી અને પુરુષ કામ ભાવના સાથે જન્મે છે, તો એ બંનેની જરૂરિયાતો એકદમ સમ્યક રીતે કામને સંયમમાં રાખીને જરૂરિયાતો સંતોષાઈ જાય અને ધર્મ વહનનું, સમાજનું નિર્વાહ થાય. એના માટે આપણા ઋષિમુનિઓ કેવી સરસ મજાની લગ્ન જીવન જેવી સંસ્થા આપીને ગયા છે. મનને જરાક રેઢું મૂકીએ એટલે એ તો સોક્રેટિસ પાસે એક ગણિકા ગઈ, વૈશ્યા ગઈ. સોક્રેટિસ ગ્રીક ફિલોસોફર છે, બહુ મહાન તત્વચિંતક થઈ ગયો. સોક્રેટિસનો શિષ્ય પ્લેટો, પ્લેટોનો શિષ્ય એરિસ્ટોટલ, એરિસ્ટોટલનો શિષ્ય સિકંદર. આપણે સિકંદર કહીએ છીએ ને, સિકંદર રાજા આવ્યો તો આખી દુનિયાને જીતવા માટે. એ ખરેખર સિકંદરના શિષ્યના શિષ્યનો શિષ્ય, એ પરંપરામાંથી આવે. તો સોક્રેટિસ પાસે એક વૈશ્યા ગઈ, ગણિકા ગઈ અને કીધું કે તમે તો બહુ મોટા વિચારક છો, બહુ મોટા તત્વજ્ઞાન છો, તમારા ને મારામાં ચડિયાતું કોણ?
અને સોક્રેટિસના તો કેટલા બધા શિષ્યો છે, કેટલા બધા શિષ્યોને એને પોતે તૈયાર કર્યા છે, એ ગુરુ છે. અને ઓલી વૈશ્યા કે તમારામાં ને મારામાં ચડિયાતું કોણ, શ્રેષ્ઠ કોણ? તો સોક્રેટિસે એક પલભર ગુમાવ્યા વગર તરત જ જવાબ આપ્યો, મારા ને તારા વચ્ચે જો મુકાબલો થાય તો તું જીતી જા, તું વધારે પાવરધી છો, તારામાં વધારે તાકાત છે. શિષ્યો બધા કે આવું કેમ કહો છો ગુરુજી? તો કે આટલા શિષ્યોને, આટલા સેંકડો શિષ્યોને એનું જીવન ઉન્નત બને, એનું જીવન ચારિત્રવાન બને, એનું જીવન ધર્મવાન બને, એના માટે મારે વર્ષોના વર્ષોની મહેનત કરવી પડે, વર્ષોનો વર્ષોનો સત્સંગ કરવો પડે, ત્યારે આટલા શિષ્યો તૈયાર થાય, એનું ચરિત્રનું નિર્માણ થાય. અને આ ગણિકામાં એવી શક્તિ છે કે એની પાસે 5 મિનિટનો એ સંગ કરે તો આધ્યાત્મના ઉન્નત શિખર ઉપર પહોંચેલો મારો શિષ્ય 2 મિનિટમાં પાછો શિખર ઉપરથી નીચે પડી જાય એવી તાકાત આ ગણિકાની અંદર છે. એને 5 મિનિટ લાગે, મને વર્ષોની વર્ષોની મહેનત લાગે મારા શિષ્યને ઉપર લઈ જતા. એટલે કીધું સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા. અને આ ભાગવતને રસ કીધો છે, આસવ કીધો છે. હવે આસવ એટલે શું? આસવ એટલે એવું પીણું કે જે પીવાથી નશો ચડે. આસવ એટલે એવું પીણું જે પીવાથી નશો ચડે. અને સુખદેવજી જેવા પારમહંસો, યોગીઓના યોગીઓ કહેવાય, પરમહંસો સંહિતા વાળા મહાયોગી કહેવાય, એવા સુખદેવજી જ્યારે આ આસવનું ગ્રહણ કરે ત્યારે નશામાં ચકચૂર બને, પછી એનાથી રહેવાતું નથી. હવે મને આ નશો ચડ્યો છે, મેં આ રસ પીધો છે, આ રસ મારે બીજાને પાઈ દેવો છે, મારે બીજાને પાઈ. ઓલા શેરીઓમાં ફેરિયા નો આવે, શાક બકાલા વાળા અને ફેરિયા નો આવે, એની પાસે શાક બકાલું હોય તો હાલો શાક બકાલું લ્યો શાક. અમારા ગામમાં એક નવો નવો ફેરિયો આવ્યો હતો રાજકોટમાં, તો ખબર નહીં બહુ વિચિત્ર રીતે આમ બોલતો, સ્ટમી. ફેરિયાનો એક અલગ સ્ટાઇલ હોય, ફેરિયા જે રસ્તામાં નીકળતા હોય વેચવા માલ, બધાની એક અલગ અલગ સ્ટાઇલ હોય બોલવાની. સ્ટવી. તો હું રોજ જોઉં કે રોજ 11-12 વાગે અને સવારના 11 થી 12 ની વચ્ચે ગમે એ ટાઈમે આવે, સ્ટવી સ્ટવી.
મને સમજાણું નહીં. મમ્મીને પૂછ્યું, મેં કીધું આ સ્ટવી સ્ટવી શું કરી? આપણને સમજાય નહીં, બાયુને તરત બધું વસ્તુ સમજાઈ જાય. હા, જે ઘર પરિવારને રસોડું બહુ વ્યવસ્થિત ચલાવતી હોય, આપણે તો બહુ નાના નાના હતા ત્યારે, એને બધાને તરત તરત સમજાઈ જાય. એ કે સ્ટવી સ્ટવી, તો મેં કીધું આ શું કહે છે? એ કે સ્ટવ રિપેર કરવા વાળો છે. હા ભાઈ, અલગ સ્ટાઇલ, સ્ટવી. અને બધી બહેનો સમજી જાય અને જેને જેને સ્ટવ ખરાબ થાય એની પાસે રિપેર કરવા પહોંચી જાય. એમ સુખદેવજી જેવા મહાયોગીઓ જ્યારે આ આસવનું, આ હરિરસના નશામાં જ્યારે ચકચૂર બને ત્યારે એ નશામાં પોતે એકલા રહી નથી શકતા. મારે આ નશો બીજાને કરાવવો છે, મારે આ હરિરસ બીજાને પીવડાવવો છે. એમ ફેરિયાની જેમ સુખદેવજી હા હા ભાગવતની કથા લઈને, ભાગવતનું અમૃત લઈને મારીને તમારી પાસે આવે. ફેરિયા, અમે બધા ફેરિયા જ કહેવાય, બરોબર ને વલ્લભભાઈ? હે, અમે બધા ફેરિયા જ કહેવાય. ફર્યા રાખી, અહીંયાથી વાન, વાંથી વાન, વાંથી વાં, આજે આ ગામ, આજે વાં ગામ, આજે વાં ગામ, ફર્યા જ રાખી, ફર્યા જ રાખી, ફેરિયા. શું કામ? કોઈ આવો, કોઈ આવો, આ હરિરસ પીઓ, હે તે હરિનો રસ પીજીએ.